તો હાલ મહત્વપૂર્ણ જાણકારી, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વાઘોડિયાના પૂર્વ mla madhu srivastava ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે તેઓ અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે પહોંચ્યા હતા અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને સાથે તેમના દ્વારા મુલાકાત કરી હોવાની જાણકારી સામે આવી છે. પ્રભારી મુકુલ વાસનિક સાથે પણ તેમણે બેઠક કરી હોવાની માહિતી સામે આવી છે. આ બેઠકને લઈને અનેક તર્ક વિતર્ક એટલા માટે પણ થઈ રહ્યા છે, કારણ કે વાઘોડિયા આ બેઠક પરથી તેઓ અપક્ષ તરીકે લડ્યા હતા, પરંતુ હારી ગયા. ભાજપમાંથી તેમને ટિકિટ નહોતી મળી અને એટલા જ માટે તેઓ અપક્ષ તરીકે લડ્યા હતા, પરંતુ હવે જ્યારે લોકસભાની ચૂંટણીઓ નજીક આવી છે ત્યારે તેમના દ્વારા કોંગ્રેસની મુલાકાત થઈ રહી છે. તો જે રીતે આપણે અત્યાર સુધી આવું સાંભળતા હતા કે કોઈ કોંગ્રેસના નેતાઓ છે કે જે ભાજપના નેતાઓ સાથે મુલાકાત કરતા હોય, અથવા તો એવું પણ સાંભળતા હતા કે કોઈ નેતાઓની ચર્ચા હોય ભારતીય જનતા પાર્ટીમાં જવાની, પરંતુ મધુ શ્રીવાસ્તવ દબંગ નેતા તરીકેની છાપ ધરાવે છે, ટિકિટ ન મળી અને એટલા જ માટે અપક્ષ તરીકે ઊભા રહી ગયા. વાઘોડિયા બેઠક પરથી અનેક વખત તેઓ લડ્યા પણ ખરા અને જીત્યા પણ ખરા, પરંતુ આ વખતે તેમને ટિકિટ ન આપ્યા બાદ તેઓ અપક્ષ રીતે લડ્યા અને જો કે હારી ગયા. અને હવે જ્યારે લોકસભાની ચૂંટણીઓ માથે આવી છે ત્યારે ફરી એક વખત મધુ શ્રીવાસ્તવ છે તે સક્રિય થઈ ચૂક્યા છે અને કોંગ્રેસના ભવન ખાતે પહોંચ્યા હોવાની જાણકારીઓ પણ સામે આવી છે. જો કે 7 ટર્મથી તેઓ વાઘોડિયાથી લડતા આવ્યા હતા, જીતતા આવ્યા હતા, પરંતુ હવે જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે તેઓ કોંગ્રેસ ભવન પહોંચ્યા હતા. અમારી સાથે કિશન અમારી સાથે જોડાયેલા છે અને કિશન, જે રીતે આપણે અત્યાર સુધી એવું સાંભળતા હોઈએ છીએ કે
બિલકુલ, આપણી સાથે madhu srivastava જોડાયા છે. મધુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર. મધુભાઈ,
હા, બોલો.
કેવી લાગી કોંગ્રેસની ચા શક્તિસિંહ સાથે?
ના, મારે કોંગ્રેસમાં નહીં.
હા
અશોકસિંહ કરીને મારા મિત્ર છે, બાજુમાં રહે છે, કોંગ્રેસના ઓફિસના બાજુમાં.
હા, ઓકે,
એટલે એમને મળવા ગયો હતો અને શક્તિસિંહ હતા અહીંયા.
હા
તો શક્તિસિંહ જૂના મિત્ર ખરા ને, અમારા ધારાસભ્ય તરીકે જૂના મિત્ર ખરા હતા.
હા, મિત્ર જૂના, તમે ધારાસભ્ય બંને સાથે હતા, વિધાનસભામાં સાથે ધારાસભ્ય હતા, એટલે મિત્ર તો હોય જ ને.
હા હા, સાથે હતા એટલે મળવા ગયો હતો. તો બોલે, આવો મધુભાઈ, ચા બા પીઓ.
હા,
ચા પીધી તો ચા પીને નીકળી આવ્યા.
એટલે કેવી હતી એમ કોંગ્રેસની ચા? આમ તો વર્ષો બાદ, આમ તો પહેલી વાર પીધી હશે, પણ કેવી લાગી એમ?
ના, મને તો બધું મીઠું જ લાગે ને યાર.
હે,
બધી મીઠી જ લાગે ને, કોઈ ખાટું થોડું લાગે યાર.
એટલે મીઠી હતી ને ચા કોંગ્રેસની એમ?
હા, ના, કમ શક્કરની પીવું છું ને એટલા માટે.
અચ્છા, કમ શક્કરની પીવો છો. અચ્છા, તો હવે ભોજન સમારંભનું કઈ ગોઠવાયું છે મધુભાઈ કોંગ્રેસ હારે, સ્નેહ મિલનનું કઈ?
હા, ના, એ નહીં, એ કહેતા હતા મને ભોજનનું, પણ અમે જમીન સવારે નીકળીએ છીએ અને અમારે અમદાવાદમાં અશોકની જોડે પર્સનલ કોન્ટ્રાક્ટ હતું, એના માટે વાત કરવા ગયા હતા અને બોલાવે તો જઈએ.
શું કહેતા હતા? હા
કોઈ એમાં તો કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે કોઈ હોય, પાટીલ દાદાને બી મળવા સુરત ગયો હતો, એમને બી મળી આવ્યો હતો.
અચ્છા, એટલે બે બાજુ મળી આવ્યા એમ. તો તમને જમણવારનું એમ નહીં
ના, એમના જોડે બી ગયો હતો, એમને મળ્યો હતો.
એટલે તો એ બેમાંથી કઈ ચા સારી હતી? કેમ કે તમે એક વખત ભાજપની ચા કડવી કરી ચૂક્યા છો બળવાખોરી કરીને, અને આજે કોંગ્રેસની ચા પીવા ગયા હતા તો કઈ સારી હતી મધુભાઈ? તો ચૂંટણી નજીક આવી રહી છે લોકસભાની.
એ તો હવે મિત્રતામાં ચા પીવા ગયા હતા, બીજું તો રાજકીય કશું નહીં.
નહીં, એટલે મિત્રતામાં તમે શક્તિસિંહના ઘરે ગયા હોય તો બરોબર છે, પણ તો કોંગ્રેસ ઓફિસ જઈને ચા પીધી, બિમલભાઈ શાહ પણ હતા, તમે બધા અગાઉ એક વિધાનસભામાં ધારાસભ્ય રહી ચૂક્યા છો અને આજે તમે કોંગ્રેસ ઓફિસ ગયા એટલે હું તમને પૂછું છું.
હું અગાઉ અપક્ષ તરીકે ધારાસભ્ય બન્યો, પછી 5 વખત ભાજપમાં ધારાસભ્ય બન્યો, 6 વખત ધારાસભ્ય બન્યો છું.
હા હા હા,
એના સંબંધો, એ સંબંધના કારણે બોલાવે તો જઈએ ને મળીએ, એમાં કોઈ બેમતની વાત નથી ભાઈ.
અચ્છા, એટલે મળવા પછી કઈ નક્કી થયું છે ક્યારે સ્નેહ મિલન ગોઠવવાનું છે કોંગ્રેસ હારે, એવું કઈ નક્કી થયું આપણે?
ના ના, કોંગ્રેસ સાથે બી નહીં ને ભાજપ સાથે બી નહીં.
તો આપણે ક્યાં રહેશું એમ? ક્યાંય મિલન તો કરવું પડશે ને?
કોણ? હું મારું લોકશાહી મોરચો ને એકલો છે ને, અમારો બીજો પક્ષ બનાવેલો છે જ અમારો.
શું?
પેલા તાલુકા પંચાયત બી અમારી બોડી બનાવી હતી, કોર્પોરેશનમાં બી અમે ભાજપના ડેપ્યુટી મેયર બનાવ્યા હતા નલિન ભટ્ટને.
હા,
અમારો લોકશાહી મોરચો તો છે જ. આવી
તો એમ નહીં તો તમે લોકસભામાં ક્યાં હશો? મારો પ્રશ્ન એ છે મધુભાઈ, કારણ કે તમે ચા બે જગ્યાએ પી આવ્યા તો હવે રહેશો ક્યાં એમ?
લોકસભાની જગા પર હોય અને જે સારા ઉમેદવારો હોય ને સારું હોય એને પ્રજા સ્વીકારે.
હમ હમ એમ નહીં, તમે એક કલાક સુધી બિમલભાઈ, તમે શક્તિસિંહ એક કલાક સુધી ચા પીધી?
ના ભાઈ, 10-15 મિનિટ જ બસ, ગલત નહીં.
10-15 મિનિટ જ પીધી એમ? તો હવે
10-15 મિનિટમાં જ દાદરા ચડે ને ચા પીધી ને વાતચીત કરીને નીકળી આવ્યા.
એમને તો ફરી જવાના ચા પીવા કે આ છેલ્લી ને પેલી ચા હતી એમ? ફરી જવાના નક્કી થયું છે? કારણ કે જ્યારે આપણે ચા પીવા જઈએ ત્યારે પછી જમણવારનું નક્કી થતું હોય, જમણવારનું નક્કી થયા પછી જોડાવાનું નક્કી થતું હોય, જોડાવાનું નક્કી થયા
મધુભાઈ, શું સમગ્ર વિષય છે? કારણ કે જે જે તમામ લોકો રખડી રહ્યા છે.
ભાઈ હવે હિન્દુસ્તાન આઝાદ છે, મારી વાત સાંભળો.
પછી ચૂંટણી લડવાનું નક્કી થતું હોય. હા, સાંભળું સાંભળું, બોલો.
હિન્દુસ્તાન આઝાદ છે અને અમે તો દબંગ છે, અમે તો કઈ બી જઈ શકીએ, અમને કોઈ દબાણ ના કરી શકે.
ખોતો ખરા.
અને હવે કોઈ નિર્ણય લીધો નથી,
હા, ના ના, દબાણ તો તમને કોઈ ના કરી શકે, તમે તો દબંગ ધારાસભ્ય હતા એટલે દબાણનો પ્રશ્ન જ નથી આવતો.
એટલે જ કહું છું કે કોઈ આવડે નિર્ણય લીધો નથી. નિર્ણય સમય આવે ત્યારે લઈશું, એમાં કોઈ બેમતની વાત નથી.
પણ એમને મધુભાઈ કોઈ સંકેત આપવા ગયા હતા? આપણે એકદમ આમ ખુલીને ચર્ચા કરીએ, કોઈ મેસેજ આપવો તો મધુ શ્રીવાસ્તવને કોંગ્રેસ જઈને?
ના, એ કઈ ચર્ચા જ નહીં થઈ તો મિત્રતાનો સવાલ નહીં આવતો ને.
એમ નહીં, તમે કોઈ સંકેત આપવા ગયા હતા?
મિત્રતામાં મળવા ગયા અને મળીને આવ્યા છે.
હા,
એવા તો ભાઈ ઘણા લોકોને અમે મળીએ છીએ, એવું નથી ભાઈ.
અરે ઘણા લોકોને મળતા હોય એ અલગ વાત છે મધુભાઈ.
જે વેઠે
તમે આટલા જાહેર જીવનમાં રહેલા પીઢ રાજકારણી છો, દબંગ નેતા છો, અને તમે એમ કહો, તમે તો યાર ખુલ્લેથી બોલવાવાળા માણસ છો, ખુલીને કહી દો ને શું કરવા ગયા હતા યાર. આપણે ક્યાં કોઈથી દબાવવાની વાત આવે યાર.
ખુલીને જયારે ક્યારે બોલે, ખુલીને ક્યારે બોલાય કે ચર્ચા થયેલી હોય, નક્કી થયું હોય તો કહી દે કે ખરી ખરી વાત છે.
હા, એટલે હજી ટૂંકમાં નક્કી થવાનું બાકી છે ને, એમ નક્કી થવાનું બાકી છે.
એ હવે તમારી મરજી, તમે જે બોલવું એ બોલો.
ના ના, મારી મરજી નહીં યાર, તમને પૂછ્યા વગર હું થોડો મારી મરજી. એટલે પેલું પગથિયું હતું એવું માનીને ચાલીએ?
તમે પૂછો છો, આડું તેડું પૂછો છો એટલે મારે કહી દેવું પડે ભાઈ.
નહીં નહીં, હા,
હવે બીજા બીજા મીડિયાવાળા અહીંયા આવીને ઊભા થઈ ગયા છે. હું વડોદરામાં છું. જય શ્રી રામ.
અરે એમને મીડિયાવાળા શું પૂછે છે? લોકસભાનું તમે વાત કરતા હતા, લોકસભામાં મોદી સાહેબને જ પસંદ કરો છો કે એનો જવાબ તો આપતા જાઓ. તમે કીધું કે લોકસભાના અલગ ગણિત હોય. તો મધુ શ્રીવાસ્તવે ફોન મૂકી દીધો છે, પરંતુ એમનું કહેવું છે કોંગ્રેસની ચા એ ઘણી મીઠી હતી. shaktisinh gohil સાથે મારા ઘણા જૂના સંબંધો છે, એક વિધાનસભામાં ધારાસભ્ય રહી ચૂક્યા છીએ. હું તેટલા માટે ચા પીવા ગયો હતો. મારે ક્યાં જોડાવવું, કેવી રીતે જોડાવવું એ નક્કી નથી. થોડા સમય પહેલા સીઆર પાટીલને પણ મળ્યો હતો, પરંતુ હજુ સુધી તેઓએ કંઈ નક્કી નથી કર્યું. લોકસભાના ગણિત અલગ હોય છે, લોકસભામાં શું નિર્ણય લેવો એ નક્કી ત્યારબાદ કરશે. પરંતુ હાલ મધુ શ્રીવાસ્તવે કહ્યું છે કે ભાજપ કે કોંગ્રેસ, હું બેમાંથી એક પણ સાથે નથી, સમય આવે નક્કી કરાશે. પરંતુ મધુ શ્રીવાસ્તવની આજની મુલાકાત કોંગ્રેસ ભવન ખાતેની એ ચોક્કસ સંકેતો આપવા માટે થઈ હોય એવું લાગી રહ્યું છે. દિવ્યા.
ચોક્કસથી કિશન, અને જ્યારે આપણે madhu srivastava સાથે વાત કરી રહ્યા હતા ત્યારે shaktisinh gohil સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. shaktisinh gohil દ્વારા કહેવામાં આવ્યું છે કે જે મુલાકાત થઈ છે એ માત્ર સામાન્ય મુલાકાત હતી અને અમે જે આ મુલાકાત કરી છે તેને લઈને કોઈ રાજનૈતિક ચર્ચાઓ નથી થઈ, સૌજન્ય મુલાકાત હતી, શુભેચ્છા મુલાકાત હતી, આવું જ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ જ્યારે પણ કોઈ પણ નેતા એક જૂની પાર્ટીમાં રહેલા હોય અને કોઈ અન્ય પાર્ટીને મળતા હોય છે ત્યારે શરૂઆતમાં તો શુભેચ્છા મુલાકાતનું જ નામ આપવામાં આવતું હોય છે કોઈ પણ મુલાકાતને, અને એ શુભેચ્છા મુલાકાત જ ત્યારબાદ પાર્ટીમાં આવવા માટેની મુલાકાતો બની જતી હોય છે. એક કલાક લાંબી સુધી ચર્ચાઓ થાય અને એ માત્ર શુભેચ્છા મુલાકાત હોય, અને પણ રાજનીતિમાં એવા સમયે જ્યારે લોકસભાની ચૂંટણીઓ નજીક છે ત્યારે આ શુભેચ્છા મુલાકાત જ હતી કે પછી તેને લઈને ઘણા સવાલો છે તે આવનારો સમય જ બતાવશે.